આગ લાગવાનું કારણ શું અને કઈ રીતે?
મારું નામ કલ્પેશ પટેલ, પટેલ કોટન, ઉપલેટા, પોરબંદર બાયપાસ. અમારા જિનિંગ ફેક્ટરીની અંદર આકસ્મિક કારણોસર સાડા પાંચ વાગ્યા આસપાસ અ, અમારા ગ્રાઉન્ડમાં જે કપાસનો ઢગલો, જે આશરે વીસથી પચીસ ગાડી જેટલો કપાસ હતો, જે ગ્રાઉન્ડની અંદર પડેલો હતો, એમાં આકસ્મિક રીતે આગ લાગી જતા અ, એમાં સળગીને નુકસાન થયેલ છે.
તમે આગ બુઝાવવા માટે શું પ્રયત્નો કર્યા? જ્યારે ફાયર ફાઈટર ન પહોંચ્યા ત્યારે તમે શું પ્રયત્નો કર્યા?
અમારા જીનનો આખો સ્ટાફ, અમારો ઓફિસનો આખો સ્ટાફ અને લોડરના ડ્રાઈવરો બધા આ જે કપાસ હતો એને ડિવાઈડ કરી અને બે ઢગલાને અલગ કરી નાખ્યા અને પાણીથી આગ બુઝાવવા માટેના પૂરેપૂરા પ્રયત્ન કરી અને આગને કાબૂમાં લેવાના પ્રયત્ન કર્યા.
ક્યાં ક્યાં ફાયર ફાઈટર હતા અને ક્યાંના હતા?
અ, ઉપલેટા નગરપાલિકા અને ધોરાજી નગરપાલિકાના ફાયર ફાઇટરો આવી અને એને બાકી અ, ભૂ- સળગતા કપાસને, આગને કાબૂમાં લેવાનો પ્રયત્ન કર્યો.
અંદાજે કેટલા મણ જેટલો કપાસ બળીને રાખ થઈ ગયો?
હવે અંદાજે અમારો જે કપાસ છે એ પચીસેક ગાડીનો ઢગલો આશરે છે, વીસથી પચીસ ગાડીનો, બરાબર છે. એટલે એના મણ આમ એપ્રોક્સ ગણીએ તો આપણે અ, બાર તેર હજાર મણ કપાસનો ઢગલો હતો.
કેટલી નુકસાની તમારા અંદાજે?
આ નુકસાનીનો અંદાજ તો અત્યારે આપણે ન કાઢીએ કે એનું કારણ છે કે પહેલાં આ બધું, અત્યારે તો શું છે, આ અમારી આ ઉપર આવેલી આફતને અમે કંટ્રોલ કરવાના પ્રયત્ન કરીએ છીએ.
બીજી કોઈ નુકસાની કે જાનહાનિ કોઈ?
કોઈ જાતની નહીં.